દેખો દોસ્તો, કેટલી ટ્રાફિક છે. હવે જો છે.
नानी तेरी मोनी को मोर चंदा ने पूछा तारों से, तारों ने पूछा हजारों।
कहीं जुल्फ का बादल ओहो, कहीं रंगी।
જય માતાજી મિત્રો, તમારો દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છું એક નવા બ્લોગમાં. તો દોસ્તો, આજે આપણો બ્લોગ શરૂ થાય છે સાંજે 7 વાગ્યે, કેમ કે આજે છે 25 તારીખ અને આજે છે રૂહીની સ્કૂલમાં એન્યુઅલ ફંક્શન. તો રૂહી ડાન્સમાં રહી છે, તો તમને ખબર જ છે. તો હું રૂહી તમને બતાવું કે એનો ફ્રોક કેવું આપ્યું છે સ્કૂલમાંથી. મસ્ત લાગે છે રૂહી તો, નહીં? હા હા, બીજું ચાંદલો બી લગાવે છે, પછી બ્રેસલેટ બી પહેર્યા છે ને પિંક પિંક છે ને લિપસ્ટિક પણ કરી છે પિંક.
ચાંદલો લગાયો.
ઓહો, તે તો બધું મેચિંગ કર્યું છે, નહીં? વાહ વાહ. તો હવે અમે થોડી જ વારમાં જઈએ, 7:15 ત્યાં એન્ટર થવાનો ટાઈમ છે, એટલે હવે અમે નીકળીએ. અમારા ઘરેથી ખાલી છે 200 મીટર દૂર સ્કૂલ રૂહીની, એટલે પહોંચી જશું ફટોફટ. બાય, મળીએ પછી રૂહીના ડાન્સમાં. તો આપણે આવી ગયા છે અહીંયા સ્કૂલ પર અને હવે આવશે રૂહી, ત્યાં છે, એટલે આવે પછી એનો વિડીયો ઉતારીએ આપણે. આપણે ખુરશી લઈ લઈએ પહેલી, તો જોવા સારું મળે.
नानी तेरी मोनी को मोल गई, बाकी जो बचा था काले चोर। चंदनिया छुप जाना रे, आंखों में आए बिटिया मेरी सो जाए। के सीनियर केजी के बच्चों का मेरे पापा। चंदा ने पूछा तारों से, तारों ने पूछा हजारों।
શું
તે ઉપરનું કહી દે કાલે લઈ આલે.
સારું. તો ગાઈસ, અત્યારે અમે રૂહીને આમ આયા છે રસ પીવા માટે. જી હા દોસ્તો, અને સામને તમને બતાડું કેટલી ટ્રાફિક છે એમ. આ જુઓ કેટલી ટ્રાફિકમાં, એ ટ્રાફિકમાંથી અમે આયા છે. બેસી જા રૂહી ટેબલ પર, રસ આવશે હમણાં. રૂહી જો ચશ્મા પહેરીને એકલી એકલી પીવા લાગી છે રસ કેરીનો. મસ્ત છે ને રૂહી? હા તો પી જા, આખો પી જજે. હા ને, જોઈએ હવે આખો પીવે છે કે નહીં પીતી એમ. ધીરે ધીરે પી, ઠંડો હશે બહુ. તો
મોડું ગલત થઈ ગયું.
કેમ? દેખો દોસ્તો, કેટલી ટ્રાફિક છે. હવે જો છેક બ્રિજ ઉપરથી ટ્રાફિક છે, ત્યાં સામે દેખાય છે, એની પાછળથી ટ્રાફિક છે. આખો બ્રિજ ભરાયેલો છે ટ્રાફિકથી, ગાડીઓથી સોરી. બાકી જુઓ કેટલું ટ્રાફિક જામ થાય છે. અને રૂહીએ રસ પી લીધો અને પૈસા પડી ગયા આપણા, નીચે પડી ગયા હતા 30 રૂપિયા હમણાં રહેતા જ. સારું તો એ પવનમાં પગે અથડાયા તો ખબર પડી. બાકી હવે જઈએ આપણે ઘરે, ટ્રાફિકમાંથી તો હેમખેમ બહાર નીકળી ગયા છે આપણે તો. બાકી ચાલો ઘરે જઈને મળીએ, બરાબર ને રૂહી? હા, રૂહી તો ચશ્મા બસમાં લગાવીને છે. બાકી બતાવું તમને, આવી રહી જો. <laughs> એનો મેડલ મળ્યો છે, તારે બતાવવાનો નહીં?
બતાવવાનું છે
ક્યારે બતાડીશ?
સાંજે.
સારું, તો સાંજે તમને મેડલ બતાવશે અને એને એક સર્ટિફિકેટ મળ્યું છે એ બી બતાવશે, બરાબર ને? ચાલો તો કઈ સાંજ થઈ ગઈ છે અને રૂહીનો ટાઈમ એટલે ટાઈમ મેં તો ભૂલી ગયો હતો કે એના મેડલનો ને પેલું જે સર્ટિફિકેટ મળ્યું છે એનો વ્લોગ બનાવવાનો છે, તો પણ એને મને યાદ કરે કે પપ્પા સાંજ થઈ ગઈ છે, જલ્દી ઉઠો અને વિડીયો બનાવો આપણો. તો મેં બનાવવા લાગી ગયો, મેં ભૂલી ગયો તો પણ એને યાદ રહી ગયું એટલે આવી રહી. દેખો એનું સર્ટિફિકેટ અને આ છે એનો મેડલ. હા હા હા, સર્ટિફિકેટ છે એનું છે, જુઓ,
બે બે મેચ, બે બે match,
best student award best handwriting, એટલે કે તનિષ્કાની હેન્ડરાઇટિંગ બહુ સારી છે એટલે આપવામાં આવી છે અને એ બેસ્ટ સ્ટુડન્ટ છે સ્કૂલની, એટલે ક્લાસની, બરાબર છે? હા બરાબર ને?
બે બે મેડલ નીકળ્યા.
તમને મેડલ બે બે મેડલ મળ્યા છે એમ ને? અચ્છા, તો હા પહેલાં મળ્યું હતું એ અને આ બે બે થયા, બરાબર ને?
ના, એક પેલો નતો મળ્યો. હા,
તો તમને મેડલ લઈને કેવું લાગે છે?
First time.
મસ્ત લાગે છે? ઓહો, હવે બીજા મેડલ લેવાના છે કે પછી આ અહીંયાથી સ્ટોપ? લેવાના છે ને? નહીં લેવાના? લેવાના છે કે નહીં લેવાના બીજા મેડલ?
કઈથી
સ્કૂલમાંથી લેવાના ને બીજા મેડલ? હા, તો એના માટે, હા તો એના માટે મહેનત કરવી પડે, રોજ સ્કૂલ જવું પડે, ડાન્સ સારો કરવો પડે તો મેડલ મળે, બરાબર ને?
માસ્ટર લખો તારે.
તો બધું કમ્પ્લીટ કરીશ ને?
હા,
હા, તો દેખો આવા મેડલ મળતા જ રહેશે રૂહીને. આ કંઈક આવું છે, દેખાતું નથી પણ ઉભા રહો. હા હવે ફોકસ થયું ને. નાલંદા સ્કૂલ, એની સ્કૂલનું નામ નાલંદા છે એટલે નાલંદા સ્કૂલનો મેડલ છે. આવો સોનાનું આપતા હોય તો સારું લાગે નહીં? તો મેં ભૂલી ગયો તો પણ એને યાદ કરાવ્યું મને કે આપણે બ્લોગ બનાવવાનો છે, એટલે પછી બનાવી દીધો અમે બ્લોગ. શું નહીં Bye bye. પછી તો ગાઈસ, અત્યારે ગોધરામાં છું એટલે ક્યાંય ફરવાના વ્લોગ આવતા નથી. બાકી જલ્દી જ ફરવા ક્યાંક જશું, ત્યાં સુધી તમારો સાથ સહકાર આપતા રહેજો. બાકી આ કરી દઈએ આ બ્લોગના અહીંયા સમાપ્ત. આ હોપ તમને બ્લોગ ગમે છે. બ્લોગ ગમે તો લાઇક, શેર અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.